Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ખાટા મગનું શાક રસાવાળું બનાવવાના છીએ. તો અહીંયા આપણે મગ તો બાફી લીધા છે. મેં ઘણીવાર મગ કઈ રીતે બાફવા એ મેં કહેલું છે ને આપણી ચેનલ ઉપર તમને મળી જ જશે કે મગ કઈ રીતે આપણે બાફવાના. બાફતા તો બધાને આવડતા જ હોય છે, એટલા માટે મેં બાફવાની પ્રોસેસ બતાવેલ નથી. તો અહીંયા મગ બફાઈ ગયા છે અને અહીંયા આપણે બે મીઠા લીમડાની ડાળખી લીધી છે, એક લીલું મરચું સુધારી લીધું છે, એક ઇંચ આદુનો ટુકડો અને એક લસણનો ગાંઠિયો આપણે દરદરો ખાંડી લીધો છે. આ જગ્યા ઉપર તમે ઝીણું ઝીણું કટિંગ કરીને પણ લઈ શકો છો. અહીંયા મીઠું છે અને એક વાટકી જેટલું સેજ ખટુમરું દહીં લીધું છે, કારણ કે ખાટા મગ કરવાના છે એટલે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને આપણે મસ્ત એવું ખાટા મગનું શાક બનાવવાનું છે. તો અહીંયા આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. 4 લવિંગ ઉમેરશું, અડધી ચમચી જીરું ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો કરી દીધો છે અને હવે આપણે બધા મસાલા કરી લેવાના છે. તો આપણે એક વાટકીમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ચપટી આપણે હિંગ ઉમેરશું. બધું ઉમેરી દઈશું. મસાલો આપણે તેલ સાથે આપણે મિક્સ કરી લેશું અને દહીંને આપણે ઉમેરી દઈશું. આપણો ગેસ સાવ ધીમો જ છે. અહીંયા લીલા મરચાં ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. ગેસ હવે ફાસ્ટ કરી દીધો છે. સરસ આપણે દહીંને સાતડી લેવાનું છે. આવી રીતે તમે દહીં તીખારી પણ ખાઈ શકો છો બનાવીને. આમ ખાશો તો તમારી દહીં તીખારી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા સરસ મસાલો સતળાઈ ગયો છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મીઠું ઉમેરવાથી દહીં ફાટશે નહીં આપણું. જો કે દહીં ફાટે જ નહીં, આપણે ફટાફટ હલાવવા માંડીએ તો દહીં ફાટે નહીં. અને હવે આપણે આમાં મગ ઉમેરી દઈશું.
હવે સેજ એવા ઉકળવા દેશું, એટલે કે સાદી ભાષામાં કહીએ તો આને ખદખદવા દેવાના છે થોડાક, પછી આપણા મગ તૈયાર છે. અહીંયા મગ આપણા મસ્ત એવા ઉકળી ગયા છે, એટલે કે ખદખદી ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા ખાટા રસાવાળા મગ. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.